વડોદરામાં મંત્રી ભિખુસિંહજી પરમારના હસ્તે દ્વિદિવસીય મિલેટ્સ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ 2025નો શુભારંભ કરવામાં આવ્યો. વડોદરા શહેરના અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ, કારેલીબાગ ખાતે આયોજિત સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને સંસ્કૃતિનો અનેરો ઉત્સવ એવા દ્વિદિવસીય મિલેટ્સ મહોત્સવ અને પ્રાકૃતિક ફાર્મર માર્કેટ 2025ની રાજ્યકક્ષા અન્ન, નાગરિક અને પુરવઠા મંત્રી તથા સામાજિક ન્યાય અને સહકારિતા મંત્રી ભીખુસિંહજી પરમારે શહેરીજનો માટે ખુલ્લો મૂક્યો હતો. આ મિલેટ મહોત્સવ તારીખ 9મી ફેબ્રુઆરી 2025 સુધી સવારે 9 કલાકથી રાત્રે 8 કલાક સુધી ચાલશે, જ્યાં પ્રદર્શન સહ વેચાણ માટેના 63 સ્ટોલ્સ છે. મંત્રી ભીખુસિંહજી પરમારે ઉપસ્થિત સૌને દૈનિક આહારમાં મિલેટ્સનો સમાવેશ કરવાનો અનુરોધ કરી મિલેટ્સ એ માનવજાત અને પર્યાવરણ બંને માટે સ્વાસ્થ્યકારક છે અને તેમ જણાવીને તેમણે યુવા પેઢીને જંક ફૂડથી દૂર રહીને શ્રી અન્ન સમાવિષ્ટ આહાર શૈલી અપનાવવા અનુરોધ કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોથી સમગ્ર વિશ્વ આજે મિલેટ્સનું મહત્વ જાણે છે, ત્યારે જાડું ધાન્ય તો આપણી કૃષિ પ્રધાન દેશની સંસ્કૃતિ અને પરંપરા છે તેમ જણાવી મંત્રીએ ભારતના સ્વાસ્થ્ય વૈભવની વાત કરી હતી. મિલેટ્સ મહોત્સવ જેવા સાર્થક આયોજન થકી નવી પેઢી શ્રી અન્નના ફાયદાઓ અને ગુણોથી જાગૃત થશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.